વિશ્વામિત્રી પૂર નિયંત્રણ અને નિવારણ સમિતિની સૂચના મુજબ આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ડ્રેજિંગ કાર્યનું ખાતમુહૂર્ત આજવા સરોવર, રામપુરા ગામ નજીક યોજાયું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાઓ, ગ્રામજનો અને અધિકારીઓએ ભાગ લીધો હતો. ડ્રેજિંગ કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય સરોવરોની જળધારાની ક્ષમતા વધારવી અને વિશ્વામિત્રી નદીમાં પૂર નિયંત્રણ સુનિશ્ચિત કરવાનું છે. આ કાર્યથી સ્થાનિક પર્યાવરણમાં સુધારો થશે અને પાણી સંસાધનોનું સંરક્ષણ થશે. સ્વૈચ્છિક સંસ્થાઓ અને સ્થાનિક લોકોના સહયોગથી આ પ્રકલ્પ સફળ બનશે. આ કાર્યથી ગ્રામ્ય વિસ્તારોમાં જળસંચય અને ખેતી માટે પાણીની ઉપલબ્ધતા વધશે, જે સ્થાનિક આર્થિક વિકાસમાં મદદરૂપ થશે. આજના ખાતમુહૂર્ત બાદ ડ્રેજિંગ કાર્ય ઝડપભેર શરૂ કરવામાં આવશે. સ્થાનિક પ્રશાસન અને સંસ્થાઓ દ્વારા કાર્યની ગુણવત્તા અને સમયસર પૂર્ણતા સુનિશ્ચિત કરવામાં આવશે.
વિશ્વામિત્રી અને સૂર્યા નદી અનુક્રમે પ્રતાપપુરા અને આજવા સરોવરમાંથી નીકળી અને વડોદરામાં વહે છે. એટલે આ બંને સરોવરની હોલ્ડિંગ કેપેસિટી, એબ્સોર્પ્શન કેપેસિટી વધે એ ઈચ્છનીય છે, જેનાથી હાલોલ અને પાવાગઢમાંથી જે પાણી આવે એ વધારે પાણીનો અહીંયા સંગ્રહ થાય. વધારે પાણીનો સંગ્રહ થાય તો ઓછું પાણી આગળ છોડવું પડે. જોડે જોડે વધારે પાણી સંગ્રહ થાય તો એના તળ ઊંચા આવે અને સરફેસ વોટર, આ પોન્ડનું પણ સરફેસ વોટર વધે, એટલે પોટેબલ વોટર એટલે પીવાના પાણીનો પણ જે પ્રશ્ન છે એ સરળ બને. એટલે આ ત્રણેય વસ્તુને ધ્યાનમાં રાખી અને જ્યારે આ પૂર આવ્યું અને એના પછી નવલાવાલા કમિટી ભારત સરકારના પૂર્વ સચિવની અધ્યક્ષતામાં બની હતી, એમનું એક સૂચન આ તળાવનું ડ્રેજિંગ કરવાનું પણ હતું. એટલા માટે થઈને આજવા અને પ્રતાપપુરા બંને તળાવોનું ડ્રેજિંગ ચાલુ કર્યું છે. લગભગ 25થી 30 લાખ એમક્યુબ માટી ઓછામાં ઓછી ખોદાય એવો અમારો પ્રયત્ન રહેશે અને વધુમાં વધુ 50 લાખ એમક્યુબ માટી સુધી અમે આમાં ખોદશું. એ ડિપેન્ડ કરે છે કે અહીંયા કેટલું નીચેથી પાણી નીકળે છે, કેટલી વેટ માટી નીકળે છે, એના પર બધો આધાર રાખે છે. પણ ઓછામાં ઓછું એક અંદાજ મુજબ 30એક લાખ એમક્યુબ માટી, 15 એક લાખ અહીંયા અને 15થી 20 લાખ પ્રતાપપુરામાં, બંને જગ્યાએ ખોદવાનું છે. જે આનાથી જે પોન્ડનું નિર્માણ થશે એના થકી લગભગ 3 એમસીએમ જેટલું પાણી વધારાનું અહીંયા સ્ટોર કરી શકશું અને એના કારણે એટલું પાણી ઓછું જશે અને વધારે પાણીનો સંગ્રહ થશે. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને જે આજે ખાતમુહૂર્ત માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, પક્ષના નેતા માન્ય દંડકશ્રી છે જે અમારા કોર્પોરેશનના મિસ્ટર પાટીલ, એ કાઉન્સિલર મિત્રો અને બધી અધિકારીઓની હાજરીમાં આજે અહીંયા આ ડ્રેજિંગની કામગીરી આજવા અને પ્રતાપપુરાની શરૂ થઈ છે. આ સમયગાળો 100 દિવસમાં અમે કરશું, એટલે લગભગ આજે ચાલુ કર્યું છે એટલે 10થી 10-12 જૂન સુધી અમે આ જ્યાં સુધી વરસાદ ના આવે ત્યાં સુધી કરશું, પણ પૂરો માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં આ કામગીરી થશે.
ખાતમુહૂર્ત જે જગ્યા પર થઈ રહ્યું છે પ્રોટેક્શન વોલ કરવામાં આવશે?
ના, એ પ્રોટેક્શન વોલ નહીં થાય, અહીંયા ફક્ત ડ્રેજિંગ થશે એકાદ મીટરનું. 1 મીટર એ હું કહું છું કે જે કેટલું પાણી નીચે સંગ્રહિત છે એના પર છે, કેટલી વેટ સરફેસ છે, અંદાજિત 1થી 1.5 મીટરનું ડ્રેજિંગ આખા વિસ્તારમાં આજવાના પાછળના ભાગમાં થશે, એટલે આગળથી આવતું પાણી અહીંયા ટેપ થઈ.
વડોદરા શહેરમાં વરસાદની બદલાતી પેટર્નના કારણે ગત વર્ષે ચોમાસામાં પૂરની પરિસ્થિતિનો સામનો સતત 2થી 3 વખત વડોદરાવાસીઓને કરવો પડ્યો. ત્યારે સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા વડોદરા શહેરને આજીવન પાણીનો પુરવઠો પૂરો પડી રહે તે માટે આજવા સરોવરનું જે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરના 10 લાખ ચોરસ મીટર ક્ષેત્રફળમાં 2 મીટર જેટલું ઊંડું ખોદી અને 15 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવનાર છે, જેના થકી આજવા સરોવરની સંગ્રહ ક્ષમતામાં ક્રમશઃ 250 કરોડ લીટરનો વધારો થશે. આ માટે 20 જેટલા હિટાચી, 22 જેટલા જેસીબી અને 75 જેટલા ડમ્પર કામે લગાડવામાં આવ્યા છે. આજવાથી વડોદરા શહેરના લગભગ 8 લાખ જેટલા નાગરિકોને પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે કેટલાક દિવસો સુધી આજે વધારાનું તળાવનું ડ્રેઝિંગ કરવાની કામગીરી કરવામાં આવનાર છે, તેના થકી કેટલાક દિવસો સુધી આપણે પાણી પ્રોવાઈડ કરી શકીએ તેટલા જથ્થાનું આપણે સંગ્રહ કરી શકીશું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના દૂરંદેશીપણાથી જ્યારે સમગ્ર દેશ વિકાસની ગતિમાં આગળ વધી રહ્યો છે, ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ચોમાસાના એ સમયમાં તેમના દ્વારા વડોદરા શહેરને આ પાણીના પૂરની પરિસ્થિતિના નિયંત્રણ માટે કમિટીની રચના થાય તે માટે તેમના દ્વારા સતત અવિરત માર્ગદર્શન આપવામાં આવે છે, તો સાથે સાથે તેમના દ્વારા આર્થિક સહાય પણ ડિક્લેર કરવામાં આવી છે, જે થકી વિવિધ કામોના આયોજનોની આપણે યુદ્ધના ધોરણે શરૂઆત દીધી છે, કામગીરી ચાલુ પણ કરી દીધી છે, જેથી કરી અને આગામી સમયમાં આપણે પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો કરી શકીએ. તો સાથે સાથે આજવા સરોવરથી જ્યારે વધુ વરસાદ પડે અને એની સપાટી એની બેટર લિમિટ ક્રોસ કરે ત્યારે આપણે જે 62 દરવાજા ખોલવા પડતા હોય છે તે ખોલવાની કદાચ જરૂર ન પડે તે માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આજે આજવા સરોવરની સાથે સાથે પ્રતાપપુરા સરોવર ખાતે પણ 3 લાખ ચોરસ મીટર ક્ષેત્રફળમાં લગભગ 5 મીટર જેટલું ઊંડું ખોદી અને લગભગ 20 લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે, જેથી કરી અને ત્યાંની પણ સંગ્રહ ક્ષમતામાં આપણે 250 કરોડ લીટર જેટલો વધારો કરી શકીશું. ત્યાં 17 જેટલા હિટાચી મશીન, 14 જેટલા જેસીબી અને 70 જેટલા ડમ્પર કામે લગાડવામાં આવનાર છે. આ પ્રતાપપુરા પણ પાણીના સંગ્રહ અને પાણીમાં જ્યારે આપણે વડોદરા શહેરમાં પુરવઠો આપી શકીએ એના માટે એટલે કે પાણીના એક નવા સ્ત્રોતનું આયોજન, આજવા સરોવરનું ડ્રેઝિંગ હોય કે પ્રતાપપુરા સરોવરનું ડ્રેઝિંગ, આ બંનેના મૂળમાં રહ્યું છે કે પાણીના એક નવા ક્ષેત્રનું આપણે એક સ્ત્રોત ઊભો કરી એનું પ્રયોજન કરી શકીએ, જેથી કરી અને વડોદરા શહેરને સમગ્ર વર્ષ દરમિયાન પૂરતું પાણી આપણે આપી શકીએ. આભાર.
વડોદરાના ઓગસ્ટ મહિનામાં આવેલા પૂર બાદ વડોદરા શહેરમાં પૂર નિવારણ માટેના પગલાં માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ માનનીય શ્રી નવલાવાલાજીની વિશ્વામિત્રીની ઉચ્ચ લેવલની કમિટી દ્વારા જે રિપોર્ટો તૈયાર થયા અને રિપોર્ટોના આધારે કામગીરી વડોદરામાં યુદ્ધના ધોરણે ચાલુ થઈ રહી છે. એના ભાગરૂપે વડોદરા શહેરમાં જે આવેલી બે ઐતિહાસિક વોટર બોડી કે જેમાં આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવર, લગભગ 7થી 8 લાખ લોકો આજવા સરોવરનું પીવાના પાણી તરીકે ઉપયોગ કરે છે. અને જ્યારે ચોમાસાની ઋતુ દરમિયાન ક્લાઇમેટ ચેન્જમાં જ્યારે ભારે વરસાદ પડતો હોય અને આજવાનું લેવલ 213.85 ફૂટથી ઉપર જાય ત્યારે એનું પાણી સૂર્ય નદીમાં છોડવામાં આવતું હોય છે અને એ પાણી આખરે વિશ્વામિત્રી નદીમાં જતું હોય છે. અને ઘણી વખત જ્યારે પાણીની જાવક અને આવકમાં ઇમ્બેલેન્સ સર્જાય ત્યારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. પૂર નિવારણાત્મક પગલાં તરીકે ખૂબ અગત્યનું પગલું કહી શકાય કે આજવા સરોવરના પાળાથી દૂર 1.5-2 કિલોમીટર દૂર જે આજવા સરોવરનો પેરીફેરીનો વિસ્તાર છે કે જ્યાં ઉનાળા દરમિયાન કોરો રહેતો હોય છે અને ચોમાસા દરમિયાન પાણી ભરાતું હોય છે. અત્યારે જે ચોમાસાનો સમર મહિનો, સમરની સિઝન ચાલે છે, ઉનાળાનો સમય, એનો સદુપયોગ કરીને લગભગ 10 લાખ ચોરસ મીટર જગ્યામાં 1.5થી 2 મીટર જેટલું ડ્રેજિંગ કરી અને સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જે કંપનીને આ જગ્યાએ પોતાને ડ્રેજિંગ કરવામાં રસ છે એ માટી એ લોકો લઈ જઈ શકે એ રીતનું આયોજન કર્યું છે. આજે મોટી સંખ્યામાં જેસીબી ડમ્પર અહીંયા હાજર છે અને લગભગ 8 જેટલા પટ્ટા વર્ટિકલી માર્ક કરી અને અલગ અલગ સીએસઆર કંપનીઓને આપવામાં આવશે અને આથી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે. 10 લાખ ચોરસ મીટર જગ્યામાં 1.5 મીટરથી 2 મીટર જેટલું ખોદકામ કરવામાં આવે તો લગભગ 20 લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે, જેનાથી આજવા સરોવરની કેપેસિટીમાં 200 કરોડ લીટરથી 250 કરોડ લીટરનો વધારો થશે. એવી જ રીતે આજે પ્રતાપપુરા સરોવરનું પણ ડ્રેજિંગની એક્ટિવિટી ચાલુ કરવામાં આવી રહી છે. કમ્બાઇન ખાતમુહૂર્ત રાખેલું છે. પ્રતાપપુરા ખાતે લગભગ 3 લાખ ચોરસ મીટર જગ્યામાં 5 મીટર જેટલું ડ્રેજિંગ કરી અને એની પણ બફર કેપેસિટી વધારવામાં આવશે અને ત્યાંથી પણ 15 લાખ ઘનફૂટ માટી કાઢવામાં આવશે. આમ બંને સરોવરની વાત કરીએ તો 25 ને 15 40 લાખ જેટલી, 40 લાખ ક્યુબિક મીટર જેટલી માટી કાઢવામાં આવશે. પ્રતાપપુરા સરોવરની કેપેસિટીમાં પણ સારો એવો 150થી 200 કરોડ લીટરનો વધારો થશે કે જેના લીધે જે પ્રતાપપુરાનું પાણી પણ વિશ્વામિત્રીમાં છોડવાનું આવતું હોય છે, આજવાનું પાણી પણ સૂર્યા નદીમાં છોડવામાં આવતું હોય છે. બંને પાણી ભેગા થઈને વડોદરા શહેરમાં પ્રવેશતા હોય છે. એટલે લોકોનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થાય, તળાવોની બફર કેપેસિટી વધે અને વડોદરામાં આવતું પાણી પૂર વખતે ઘટે. આ દિશામાં ખૂબ અગત્યનું ઐતિહાસિક કાર્ય કહેવાય એવું કાર્ય થવા જઈ રહ્યું છે. આજે એ કામનું ખાતમુહૂર્ત રાખ્યું છે. ખાતમુહૂર્ત પ્રસંગે ખાસ કરીને વડોદરાના mayor Shrimati Pinkiben Soni, deputy mayor Chiragbhai Barot, commissioner Shri Dilip Rana, તમામ અધિકારીઓ, તમામ કાઉન્સિલરગણ ઉપસ્થિત રહ્યા છે અને પૂજા વિધિ કરી અને આજે આ કાર્યનો શુભારંભ કરી રહ્યા છે. આજથી પ્રતાપપુરા અને આજવા બંને સરોવરની ડ્રેજિંગની એક્ટિવિટી ફૂલ સ્પીડમાં ચાલુ થશે. વખત જતાં ધીરે ધીરે આમાં જે કોઈ નાના મોટા મોડિફિકેશન કરવાના હશે, નાના મોટા ડિઝાઇનિંગમાં ચેન્જીસ કરવાના હશે, એ કન્સલ્ટન્ટના ઓપિનિયન લઈ અને આગામી સમયમાં કરવામાં આવશે. રેગ્યુલર વિઝિટો કરવામાં આવશે અને આ કામ થકી વડોદરાવાસીઓને ફાયદો થાય, પીવાનું પાણી મળે અને પૂરની પરિસ્થિતિમાં રાહત મળે એ દિશામાં આ ઐતિહાસિક કાર્ય થવા જઈ રહ્યું છે.